માંડવી તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી પરના કાચા માર્ગ ઉપર તંત્ર દ્વારા નાખવામાં આવેલા પથ્થરોથી અરજદારોને હાલાકી પડી રહી છે.
માંડવી તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી પરના કાચા માર્ગ ઉપર તંત્ર દ્વારા નાખવામાં આવેલા પથ્થરોથી અરજદારોને હાલાકી પડી રહી છે. માંડવી તાલુકા પંચાયત અને મામલતદાર કચેરીને જોડતા માર્ગ પર ખાડા પડ્યા હતા. ચોમાસામાં અરજદારોને હાલાકી થતી હતી, ત્યારે આ માર્ગ ઉપર નવો રોડ બને તે માટે માર્ગ અને મકાન વિભાગ દ્વારા પથ્થરો અને માટી નાખવામાં આવ્યા છે. માર્ગનું કામ તો કેટલા રૂપિયાના ખર્ચે હશે એ તો ભગવાન જાણે, પરંતુ છેલ્લા 2-3 મહિનાથી આ માર્ગો પરના મોટા પથ્થરો જે આ બંને કચેરીઓ પર નાખવામાં આવ્યા હોવાથી જ્યારે અરજદારો વાહનથી આ માર્ગેથી પોતાના કામથી જ્યારે આવે છે ત્યારે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે માંડવી તાલુકા કોંગ્રેસના મહામંત્રી અરવિંદસિંહ જાડેજાએ આ મુદ્દે તંત્ર સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. તો શું કહે છે કોંગ્રેસના આગેવાન આ માર્ગને લઈને, સાંભળીએ એમના જ શબ્દોમાં. Story by Arif Khalifa, Paresh Joshi, Maa Ashapura News, Mandvi, Kutch.
Arvindsinh Jadeja advocate અને માંડવી તાલુકા કોંગ્રેસ મહામંત્રી. ગઈકાલે જે રાણસીભાઈ ગઢવીએ પ્રમુખ તરીકેનો ચાર્જ સંભાળ્યો છે માંડવી તાલુકા પંચાયત કચેરીમાં, તો તેઓને હું અભિનંદન પાઠવું છું. અને ખરેખર તો તેઓ 2-2.5 વર્ષ પહેલાં આ જગ્યા ઉપર બેસવા લાયક હતા, પણ પક્ષની જે પણ નીતિ હોય તો જતાં જતાં પણ છેલ્લે એક મહિના માટે એમને ચાર્જ આપ્યો છે અને તેઓએ વિકાસનો કોલ આપ્યો છે. તો હવે એક મહિનામાં જે વિકાસ કરે એ તો ખરો, પણ હું એટલો કહીશ કે આજે તાલુકા પંચાયત કચેરી છે એ છેલ્લા 2 વર્ષથી હું આ કાર્યરત થઈ છે, તો એ તાલુકા પંચાયત કચેરીનો રોડ આપણે જુઓ તો ગઈ સાલ તો સાવ કાચો હતો. ચોમાસામાં મામલતદાર કચેરીથી તાલુકા પંચાયત જવામાં આવ જાવમાં પણ લોકોને તકલીફ થતી હતી અને વરસાદી પાણી ભરાઈ જાય એટલે લોકો આવી જવી નથી શકતા, રોડ બંધ થઈ જતો હતો. આ વખતે છેલ્લા 3 મહિનાથી મેટલ રોડ અહીંયા બનાવ્યો છે, પણ ખરેખર મેટલ રોડ એવો બનાવ્યો છે કે મામલતદાર કચેરીથી તાલુકા પંચાયત જતાં કંઈક બાઇક સ્લીપ થઈ જાય છે, લોકોને આવતા જતા તકલીફ થાય છે. તે ખરેખર તો વિકાસનો કોલ આપ્યો હોય પ્રમુખશ્રીએ, તો હું એમ કહું છું, પ્રથમ તો આ રોડ આખો પાકો બનવો જોઈએ, જે મામલતદાર અને તાલુકા પંચાયતને જોઈન્ટ છે રોડ ઈ, અને તાલુકા પંચાયતથી મેન હાઈવે સુધીને જોડતો રોડ આખો ડામર અને પાકો રોડ બનવો જોઈએ. કારણ કે તાલુકા પંચાયત કચેરી એ ગામડાઓના લોકો બહાર ગામથી આવતા હોય છે અને બહાર ગામના લોકોને આ કચેરીમાં અને મામલતદારમાં દાખલા માટે જરૂર પડે છે, ત્યારે સૌપ્રથમ મામલતદાર કચેરીમાં ફોટો પડાવવા જાય છે અને એને દાખલામાં સહી લેવા માટે તાલુકા પંચાયત કચેરીમાં જતા હોય ત્યારે આ કાચા અને મેટલ રોડ ઉપર આવતા જતા લોકોને તકલીફ પડતી હોય તો ખરેખર ભાજપ સરકાર અને એમના પ્રમુખ જો વિકાસની જ વાતો કરતા હોય તો ખરેખર તો એમને પેલો તાલુકા પંચાયત જેવી મહત્ત્વની કચેરીની જોડતો રોડ પાકો પડવો જોઈએ. વિકાસ પ્રથમ ત્યાંથી દેખાવો જોઈએ અને પછી ગામડાઓના પણ જે રોડો છે, જે પંચાયત હસ્તકના રોડો છે, એ આ ચોમાસામાં જ્યાં ધોવાણ થયો છે, વર્ષોથી રોડના કામ નથી બન્યા, તો એ બધા રોડ રસ્તાના કામ બનવા જોઈએ. ને હવે તો એમના કને બચ્યો જ એક મહિનો દોઢ છે, એમાં જે વિકાસ કરે એ ખરું. નકા હું આપના માધ્યમથી એવી ખાતરી આપું છું કે અમારી તાલુકા પંચાયત આવશે એટલે સર્વપ્રથમ આ તાલુકા પંચાયતનો રોડ અમે પાકો કરશું અને ત્યારબાદ જ્યાં જ્યાં રોડ રસ્તાના અટકેલા કામો છે એ રોડ રસ્તાના કામો પૂરા કરવાની હું આપના માધ્યમથી ખાતરી આપું છું. જય હિન્દ.